નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ભારતીય કિસાનસંઘ ગુજરાતપ્રદેશ દ્વારા છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી રાજ્યભરમાં ભવ્યતાપૂર્ણ થઈ. ખેડૂતો માટે ખેડૂતો થકી અને ખેડૂતો વડે ચાલતું એકમાત્ર બિન રાજકીય સંગઠન આદરણીય પરમ શ્રદ્ધેય માન્યવર દત્તોપંતજી ઠેગડીજી દ્વારા સ્થાપના તારીખ ચાર માર્ચ ઓગણીસો ઓગણએંસીના રોજ રાજસ્થાન રાજ્યના કોટા શહેર ખાતે દેશભરના પ્રતિનિધિઓ મારફત ચાલુ કરેલ ભારતીય કિસાન સંઘ આજરોજ દેશભરના તમામ રાજ્યો તેમજ તમામ જિલ્લા અને તાલુકા તેમજ દરેક ગામડા સુધી પહોંચી સંગઠનનો વ્યાપ ખૂબ જ વધી ગયો છે, જેના થકી ખેડૂતોને પણ ખૂબ મોટો લાભ મળેલ છે. જે નિમિત્તે તારીખ ચોથી માર્ચ બે હજાર પચીસના રોજ છેતાલીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લા અને તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. ભગવાન બલરામજીને કિસાનોના ઈષ્ટદેવ ગણી દરેક જગ્યાએ પૂજન અર્ચન કરી રહેલ છે, જે દ્રષ્ટિગોચર થાય છે. અમૃતભાઈ પટેલ, પ્રચાર પ્રસાર વિભાગ, ગુજરાત પ્રદેશ દ્વારા માહિતી આપવામાં આવેલ છે. જય શ્રી બલરામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
ॐ जय श्री बलभद्र हरे, वंदन हे बलभद्र देवा, जग के सुखदाता, हो स्वामी जग के सुखदाता। चरणों में अर्पित पुष्प है, स्वीकारो दाता। ॐ जय श्री बलभद्र हरे। शत शत करे प्रणाम प्रियंका जगदाता मेरे, हो स्वामी जगदाता मेरे। मुरली मनोहर के भैया, मुरली मनोहर के भैया, सबके मन मोहे। ओम जय श्री बलभद्र हरे। देवादिदेव भगवनं कामपालं नमोऽस्तु ते। नमो अनन्त्याशेषाय साक्षात् रामाय ते नमो नमः। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि, भवं भवानी सहितं नमामि।
ભગવાન કી જય, ધીશ કી જય.
અને આપણા ઋષિતુલ્ય કાર્યકર એવા શ્રી દત્તોપંત ઠેકડીજી જ્યારે લોકશાહીની સ્થાપના કર્યા પાછળ એવો વિચાર આવ્યો કે આવતા સમયમાં મારા ખેડૂતોની કોણ સંભાળ રહેશે, કારણ કે લોકશાહીમાં દરેકને પોતાની વાત મૂકવાનો હક તો છે, પણ વાત મૂકવી ક્યાં? ત્યારે એના માટે આપણા ઋષિતુલ્ય શ્રી એવા દત્તોપંત ઠેકડીજીએ રાજસ્થાનના કોટા મધ્યે ઓગણીસો ઓગણએંસીમાં જે ભારતીય કિસાન સંઘની સ્થાપના કરીને આજે પિસ્તાલીસ વર્ષ પૂરા કરી અને છેતાલીસ વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આપણું ભારતીય કિસાન સંઘનું સંગઠન ઋષિતુલ્ય શ્રી દત્તોપંતના વિચારને લઈને જ્યારે ચાલી રહ્યું છે, ત્યારે સૌ આપણે સાથે મળી સંગઠનને મજબૂત બનાવી અને આ મહામાનવની વાતની ધ્યાનમાં રાખીને પ્રેરણા લઈ, ત્યારે આજે ભારતીય કિસાન સંઘ ચાર ત્રણ ઓગણીસો ઓગણીસની સ્થાપના નિમિત્તે જ્યારે આપણે કાર્યક્રમ યોજી રહ્યા છીએ, ત્યારે એ કાર્યક્રમ ભુજ તાલુકાના સર્વે કાર્યક્રમો મિત્રો સાથે રહીને આપણે કાર્યાલય મધ્યે કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. ત્યારે સૌ પ્રથમ આ દેવને આપણે મા ભારતીને ભગવાન બલરામને પ્રાર્થના કરી કે હે ભગવાન, અમારા ભારતીય કિસાન સંઘને દિન પ્રતિદિન સંગઠનને મજબૂત બનાવવા અને ખેડૂતો અને માલધારી અને જે પ્રબુદ્ધ વર્ગ છે એને મદદરૂપ થાય અને નિષ્ઠાથી કામ કરી શકીએ એવી ભગવાન અમને પ્રાર્થના, તમારી પાસે પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય. ધન્યવાદ. અશોકભાઈ, બે વસ્તુ કીધું.
કટ કરો.
ભગવાન બલરામને અને ભારત માતાને પ્રાર્થના કરીએ કે આવતા સમયમાં અમને સારી સફળતા અને સારી સુવિધાથી અમે ખેડૂત સંગઠન ચાલે અને અમને દર વર્ષે સારો વરસાદ અને હવામાન સારું રહે, જેથી કરીને પાક ઉત્પાદન સારા.
ઓમ જય બલરામ હરે, પ્રભુ જય બલદેવ હરે, સ્વામી જય બલરામ, સ્વામી જય બલરામ, જય બલરામ હરે. ઓમ જય બલરામ હરે.
કેવો મળે છે જીવે તો.
मेरे मुरलीधर के भैया, मुरलीधर के भैया, सबके मन मोहे।
બજાવો.
ओम जय श्री बलभद्र हरे।
અરે
श्री बलभद्र जी की आरती जो कोई नर गावे, जो कोई नर गावे, तन मन जय श्री बलभद्र हरे।
આરતી જે ફોટા પાડી લે થોડાક. એ બસ કર એટલો.
जल थल के कण कण में तुम्हें पाऊं देवा, स्वामी पाऊं।
બલરામ ભગવાન કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન જય કિસાન. આજ રોજ વ્યાસડા ગ્રામ સમિતિ કિસાન સંઘની ગ્રામ સમિતિ દ્વારા ચાર માર્ચ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે આપ સૌ કિસાન મિત્રો એકત્રિત થયા છો, પ્રગતિશીલ કિસાન મિત્રો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજ રોજ ઓગણીસો ઓગણએંસીમાં કોટા ખાતે કિસાન સંઘની, ભારતીય કિસાન સંઘની સ્થાપના કરેલી. દત્તોપંત ઠેંગડી સંસ્થાપક એના દત્તોપંત ઠેંગડી હતા ઓગણીસો ને ઓગણએંસીમાં, એટલે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયો ભારતીય કિસાન સંઘને અને છેતાલીસમું વર્ષ શરૂઆત થઈ. ભારતીય કિસાન સંઘ એ કિસાનોનું, કિસાનો માટે અને કિસાનો દ્વારા કિસાનોને પ્રશિક્ષિત કરી ખુશહાલ બનાવવાનું બિન રાજકીય સંગઠન છે.
એટલે કિસાનોના કોઈ પણ જાતના પ્રશ્નોની છણાવટ ગ્રામ સમિતિઓ દ્વારા થાય, ગ્રામ સમિતિઓ દ્વારા તાલુકામાં રજૂઆત થાય, તાલુકાના પ્રાંતમાં થાય, પ્રાંતની જિલ્લામાં અને રાજ્યમાં થાય, અને એના દ્વારા આપણા પ્રશ્નોનો નિકાલ અને ઉકેલ આવે છે. કિસાનોની સંગઠ સંઘો શક્તિ કલો યુગે, શાસ્ત્રોમાં કહેવત છે સંઘો શક્તિ કલો યુગે, એટલે સંઘમાં બળ છે. સંગઠન હશે તો સરકાર તમારું સાંભળશે, બાકી સરકાર સંઘ સંગઠન વગર કોઈ વ્યક્તિગત બાબતો સાંભળશે નહીં. એટલે કિસાનોનું સંગઠન એક પાયાના ધરખમ નીચેના નીવથી બનીને આપણે ઉપર સુધી કાર્ય કરે અને આ કામ આપણે પ્રાકૃતિક ખેતી જે આપણી જવાબદારી છે, રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડથી આપણને cancer, low B P, high B P, heart attack, નાની ઉંમરે આવવા, આવા તમામ પ્રકારના રોગો થયા, એને માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવાની છે. ગૌ કૃષિ મિતમ, કૃષિ ખેતી કરો એ ઋગ્વેદનું વાક્ય છે. હવે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું છે, એના માટે આપણે પ્રયાસો કરવાના છે. અને એમાં પાયાના પથ્થર તરીકે વ્યાસડા ગ્રામ સમિતિ દ્વારા આજરોજ સ્થાપના દિવસનું જે આયોજન થઈ રહ્યું છે તે બદલ આપણો ખૂબ ખૂબ આભાર. અને આ કિસાનોનું સંગઠન એટલું મજબૂત, હમણાં એકવીસ, બાવીસ ને ત્રેવીસ ડીસા ખાતે દાંતીવાડા યુનિવર્સિટીમાં, દાંતીવાડા યુનિવર્સિટી કૃષિ યુનિવર્સિટી દ્વારા રાષ્ટ્રીય અધિવેશન થયું.
દોટીવાળા દોટીવાળા આપણે રાજપાલ રાજપાલ ક્યાં ગુજરાત
રાષ્ટ્રીય અધિવેશન થયું જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો, દરેક ભારત રાજ્યના ખેડૂતોને વિદેશોના બી આવ્યા. ત્યાં પ્રશ્નોનું નિરાકરણ, એમએસપી જેવા પ્રશ્નો, પછી કિસાનોના યુનિટ જે આપણને યુનિટ પરના જે ખેત વિજય એગ્રીકલ્ચર આપણું કનેક્શન છે એમાં યુનિટના પણ ભાવ ઓછા કર્યા. એટલે આપણું સંગઠન હશે તો આપણું સરકાર સાંભળશે. આ સંગઠન દ્વારા આપણે દેવા નાબૂદીના પ્રશ્નોની પણ રજૂઆત કરી અને રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીએ આપણને સામેથી બોલાય, એટલે એ સંગઠનને જોઈ બનાસકાંઠામાં રેલી નીકળી એટલે તરત એમની નજર મીડિયાની પડી. તમે કોઈ બી જગ્યાએ પ્રોપેગન્ડા હશે તો જ તમારું આ અત્યારના સમયમાં કામ થશે. એટલે આજે આ સંગઠનને પિસ્તાલીસ વર્ષ પૂરો થયો. ઓગણીસો ને ઓગણએંસીમાં આ સંગઠનની સ્થાપના કોટા ખાતે રાજસ્થાનમાં સંસ્થાપક આપણા દંતોપતિ ઠેંગડી એ કરી અને કિસાનો માટે કોઈ સ્વાર્થ વગર આ સંગઠનમાં ઘરના પૈસા ખર્ચીને જવાનું આવવાનું અને બધું આ કિસાનોની પ્રગતિનું વાતચીત એકબીજાને કરવાની, આ આપણે સ્વીકારવું જ પડશે. આ સ્વીકાર્યા વગર છૂટકો છે નહીં. એટલે તમે આયા એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને હવેથી રાજકારણ જે હોય છે એમાં તો લોટ નોટ ને વોટથી ચાલે છે, પણ આ એક સંગઠન છે કિસાન, આપણે ખેતી જ કરવાની છે અને આપણો પાક પોતાનો ખુદનો દસ ગુંઠા કે એક વીઘું તો આપણે પ્રાકૃતિક બનાવીએ. ખાતરો યુરિયા ત્રણ ત્રણ વખત યુરિયા નાખી નાખીને મકાઈનો રોટલો અત્યારે સ્ત્રીઓ એમ કહે છે કે લેડીઝો ઊભો થતો નહીં, એટલે એમાં વાક નહીં મકાઈનો.
વાઘ નહીં.
હા, એટલે આપણે હવે જે ગઈડિયા આપણા પેલી બાજરી કરતા શિયાળામાં શ્રાવણ માસમાં બાજરી કરતા અને એનો
હમ
કલે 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 ખોરાક
રોટલો ખાતા. આ તખતસિંહ ભારતસિંહનું તો એવું કહેવાય છે કે ગમ ચડતો રોટલો એક પા આપણા ગઈડિયા એવા હતા કે એક પા આપણા ઘરની ગૃહિણીઓ રોટલા બનાવે, બીજી બાજુ ખાવા બે, એટલે ગરમ ગરમ ખોરાક ખાતા. એવો પ્રાકૃતિક ને પૌષ્ટિક ખોરાક જે આજે આપણને ઉપલબ્ધ નથી. એટલે જ આપણને આ નાની ઉંમરમાં એટેકો અને બ્લોકેજ ને બીમારીઓ આવી છે, કેન્સર જેવી બીમારીઓ.
બધી બીમારી.
હરિયાણાના પંજાબમાં તો સ્પેશિયલ કેન્સરની ટ્રેનો ફરે છે, એને કેન્સર ટ્રેન જ કહેવાય છે, કારણ કે હરિયાણા અને પંજાબમાં ઘઉંનું અને ડાંગરનું પુષ્કળ ઉત્પાદન છે. એટલે મોટા ભાગના દરેક ઘેરથી એક એક કેન્સરના રોગીઓ છે, જે રોગનો ભોગ ના બની.
પુષ્કળ ખાતર વધારે
એટલે આપણે સફાળા જાગીએ અને આપણે પોતે સ્વયંથી શરૂઆત કરીએ. ઉત્પાદન લેવા માટે ઠીક છે, બીજા જમીનમાં કરો, પણ એક વીઘું તો પરફેક્ટ બનાવો. ઘઉં ઘઉં ખાતા હોય તો ઘઉં, મકાઈ ખાતા હોય તો મકાઈ, બાજરી ખાતા હોય બાજરા.
ખાવા ખાવા માટે ખાવા ખાવા માટે
આવી મારી તમને નમ્ર વિનંતી છે.
ખાતર ઓછું ખાવા.
શાકભાજી બી પોતાનો કરો, એક ચારો નાનો બનાવો, એમે મેથીની ભાજી, પાલકની ભાજી, તાંદલજાની ભાજી થોડું થોડું વાવો. નહીં તો આ શું થશે કે તમે તમારો જીવન ખરું જીવવાનું આવશે તો તમારે રોગના ભોગ બની જશો. એટલે આ તો એક મોટું અભિયાન એવું ઋષિ કૃષિની સંસ્કૃતિનું આ ભારતીય કિસાન સંઘે ઉઠાવ્યું છે અને ખરેખર જરૂરી છે. એટલે આપણા માટે તો આપણે તો મોટા વ્યાસડાના તો વ્યાસડાનું તો એવું કહેવાય છે કે એક ખાતાની જમીન છે, એક આપણો વ્યાસડાનો ખેડૂત ખાતેદાર હોય એ બીજા ગામડામાં આખા પંચાયતની જમીન છે. સગનપુરાની તમે જો વાત કરો તો આપણા તમારા નરસિંહ વખતની એક જ ખાતાની જમીન તો આખા ગામની જમીન છે, એવા આપણા ખાતેદારો.
જોર જમીન સ્વામી સ્વામી જોવા
પણ આપણે શું કે સમજી ના શક્યા. એટલે આપણે આપણું પોતાનું તો ફાઉન્ડેશન બનાવીએ, બીજું તો ઠીક છે, પણ પોતાના માટે પૌષ્ટિક ને શુદ્ધ આહાર પેદા કરીએ, આપણે વેચવા માટે નહીં પણ પોતાના માટે. એટલે આટલું દરેક કરશો એવી મારી આશા છે.
ખાવા માટે.
અને આવનાર સમયમાં કિસાન સંઘના કાર્યક્રમમાં સહભાગી બનો. હવે અભ્યાસ વર્ગનું પંચમહાલ જિલ્લા ગોધરા ખાતે તાલીમ કેન્દ્ર કરવાનું છે બે દિવસનું, એમાં એ લોકોનું જવા આવવાનું આપણને બધું, તો આપણે લાભ લઈએ, કારણ કે ખેતી તો આપણે કરવાની છે, બીજો કોઈ વ્યવસાય છે નહીં. એટલે હવે આ કરે જ છૂટકો છે. બહારના બધા જ દેશોએ આની પર સંશોધનો કરીને કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરશો તો જ આ દેશ બચશે અને આ યુવાધન બચશે, કારણ કે રાસાયણિક ખાતરોના દવાઓ.